લો લે લો, મીઠી વગરની, મીઠી વગરની.
હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા. આજે આપણે કલોલની અંદર આવ્યા છીએ અને કલોલનું એવું ફેમસ ચેહર રાજ રગડા સમોસા કરીને અહીંયા આગળ છે અને ખૂબ ફેમસ છે કલોલની અંદર. અને આજે રગડા સમોસા ખાવાના છીએ અને મને પણ રહેવાતું નહીં રગડા સમોસા ખાધા વગર. અને એમાંય પણ ટેસ્ટી હોય તો એની વાત જ કંઈક અલગ હોય. ઊભું રહેવાની જગ્યા હોતી નથી એવા સરસ મજાના અહીંયા આગળ અ, રગડા સમોસા બનાવે છે. અ, અર્જુનસિંહ જોડે થોડી વાતચીત પણ કરીશું. અ, ત્યાં સુધી તમે નવા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી, નોટિફિકેશન્સ તમને મળતી રહે. આવો મારી સાથે મળીએ અર્જુનસિંહને કે કેમ આટલા ફેમસ એમના ચેહરા રગડા સમોસા છે. આવો મારી સાથે. તો આજે કલોલની અંદર આવે છે અને કલોલની અંદર Arjunsinh, welcome to my YouTube channel Peoples Stunning Style. કેમ છો, મજામાં?
મજા મજા.
આપણું અહીંયા આગળ જે રગડા સમોસા બનાવો છો એનો આપણા વ્યુઅર્સને ટાઈમિંગ કેટલા વાગે ચાલુ કરો છો અહીં?
સવા સાત વાગ્યાથી બાર વાગે, બાર એક વાગે.
સવારે કેટલા વાગે ચાલુ કરો?
સાત વાગે.
સવારે સાત વાગે ચાલુ કરો અને બપોરે બાર વાગ્યા સુધી ચાલુ રાખો છો એમ?
બાર વાગે.
બરોબર. અને અહીંયાનું એડ્રેસ કહી દો આપણું, કયું છે?
કવિતા, કવિતા સર્કલ.
કયું?
કવિતા સર્કલ.
કવિરાજ કવિતા સર્કલ.
કવિતા.
કવિતા સર્કલની એક્ઝેક્ટ સામે જ ચેહરરાજ કરીને છે.
બગીચો.
અચ્છા, બરોબર. અને આપણે કેટલો ટાઈમિંગ કેટલો થઈ ગયો ચાલુ કરે?
વીસ વર્ષ.
વીસેક વર્ષથી ચાલુ છે એમ ને? બરોબર બરોબર. અને આમ શરૂઆત કઈ રીતે કરી હતી પેલા?
પહેલા તો નાના જ લારીથી શરૂઆત કરી.
બરોબર. એટલે તમે અહીંયા આગળ ખાસી બધી શાખા છે ને તમારી એમ? કેટલી આમ અ, તમારી અહીંયા આગળ? તમારે દસ જેવી છે એમ?
દસ હતા.
વાહ ભાઈ વાહ. પછી ડીશના કેટલા છે એક ડીશના?
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા ડીશના છે. હા. શું નામ મિત્ર આપણું?
વિશાલ.
વિશાલ, ક્યાંના છો?
કલોલ.
કલોલના. જો ટેસ્ટ કેવો?
સારો.
સારો ટેસ્ટ. શું નામ મિત્ર આપણું?
ચિરાગ.
ચિરાગભાઈ, ચોના છો?
કલોલ.
આપણે અહીંયા આગળ ચેહરાજના સમોસા કેવા છે? રગડા સમોસા સરસ, એક નંબર ને.
સારા હોય, સારા હોય, એક નંબર હોય.
વાહ. શું નામ સર આપણું?
રાજપૂત રમેશ.
કેવા છે સમોસા, કેવા લાગે તમને?
સરસ.
સારા?
રેગ્યુલર ખાઈએ અમે તો.
રેગ્યુલર ખાવાના એમ? તમારે ભાઈ?
રેગ્યુલર ખાવાનું.
તો કલોલની અંદર આવ્યા છીએ અને કલોલની અંદર એવું ફેમસ ચેહર રાજ અ, રગડા સમોસા છે અને સમોસા અહીંયા આગળના બહુ ફેમસ છે. લોકો અહીંયા આગળ દૂર દૂરથી અહીંયા આગળ ખાવા માટે આવે છે અને ખાસ કરીને જે કલોલના છે ને એ તો અહીંયા આગળ ડેલી રૂટીન થઈ ગયું છે. અહીંયા આગળના અ, ફેમસ રગડા સમોસા ખાવાના. અને જેમ ટાઈમિંગ કીધો ને કે સવારે સાત વાગે એ ચાલુ કરી નાખે છે અને વીસેક વર્ષથી આ ચેહરરાજ સમોસા એવું ફેમસ છે. અને એડ્રેસની તમને વાત કરું ને તો કવિતા સર્કલ છે ને એની એક્ઝેક્ટ સામે જ અહીંયા આગળ ચેહરરાજ રગડા સમોસા કરીને છે. ટેસ્ટ બહુ સારો છે, અંદર એવી ચટણી બધી નાખેલી છે અને જે રગડાનો ટેસ્ટ આવે ને બહુ જોરદાર ટેસ્ટ આવે. પચીસ રૂપિયા ડીના ડીશ ડીશના છે રગડા સમોસાના, પણ ટેસ્ટ સારો એવો છે. તો તમારે જ્યારે કલોલ આવવાનું થાય તો આપણું કવિતા સર્કલની સામે જ છે ચેહર રાજ કરીને, ખૂબ સરસ રગડા સમોસા બનાવે છે એમ. ઊભું રહેવાની જગ્યા નહીં હોતી, ચમ કે ટેસ્ટ એવો આપે છે એમ. તો તમે પણ જ્યારે કલોલ આવવાનું થાય તો અહીંયા આગળના રગડા સમોસા ખાજો, મોજ પડી જાય. તો મિત્રો આ તું ચેહરરાજ રગડા સમોસા અને ભાઈ રગડા સમોસા ખાઈને મોજ પડી જાય, જોરદાર રગડા સમોસા હતા. અને તમે જેમ જોયું એમ કે ભીડ પણ વધારે છે, ચમ કે ટેસ્ટ એવો જોરદાર છે. અને છેલ્લા વીસ વર્ષથી અહીંયા આગળ ચલાવે છે ચેહરરાજ રગડા સમોસા કરીને. તો કલોલના હોવ અથવા કલોલ આવવાના હોવ તો અહીંયા આગળના રગડા સમોસા ખાજો. વિડીયો વધુમાં વધુ શેર કરજો જેથી કરીને બીજી પબ્લિકને પણ ખબર પડે. અને નવા હોવ તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમને આગળના વિડીયોની માહિતી નોટિફિકેશન મળતી રહે. મળીએ આગળના વિડીયોમાં અલગ નાસ્તા સાથે, ત્યાં સુધી જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.